બંગાળનું વ્રતસાહિત્ય. અવનીન્દ્ર ઠાકુરને થયેલ દર્શન. આપણા દેશમાં બંગાળમાં બે જાતના વ્રતો પ્રચલિત દેખાય છે. પહેલું શાસ્ત્રીય વ્રત અને બીજું મેયેલી વ્રત. આ મેયેલી વ્રતના બે વિભાગ છે. પહેલું કુમારી વ્રત, જે પાંચ છથી આઠ નવ વર્ષની કુમારિકાઓ કરે છે, અને બીજું નારી વ્રત, જે વિવાહિત સ્ત્રીઓ કરે છે. આમાંથી શાસ્ત્રીય અથવા પૌરાણિક વ્રતો હિન્દુ અને આ બંનેથી નિરાળા મેયેલી વ્રતો તેમાં રહેલા અનુષ્ઠાનો ઝીણવટથી તપાસતા પુરાણોની પૂર્વેના સમયમાં માલુમ પડે છે. એની અંદર હિન્દુ પૂર્વેના તેમજ હિન્દુ ધર્મના બંનેના શેડભેડનો ઇતિહાસ સ્પષ્ટ નિહાળી શકાય છે. શાસ્ત્રીય વ્રત, એમાં સૌથી પ્રથમ તો સામાન્ય વિધિ જેવી કે આચમન, સ્વસ્તિ, વચન સંકલ્પ ઇત્યાદિ આવે છે. પછી બ્રાહ્મણને દાન દક્ષિણા દેવાય છે ને કથાનું શ્રવણ થાય. આ થઈ પૌરાણિક વ્રતની રચના. નારી વ્રત. શાસ્ત્રીય વ્રતો અને કુમારિકા વ્રતોની મિલાવટ કરીને રચાયેલા આ વ્રતો છે. તેમાંથી વેદ વિધિઓની ગંભીરતા તેમજ સજીવતા એ ચાલી ગઈ છે. લોકવ્રતોની સરળતા પણ લગભગ નાશ પામી છે. પૂજારી બ્રાહ્મણ અને સામાન્ય ક્રિયાકાંડના જટિલ અનુષ્ઠાન, ન્યાસ, મુદ્રા, તંત્ર મંત્રનું જ મહત્ત્વ સ્થપાઈ ગયું છે. કુમારિકા વ્રત. શુદ્ધ અસલી સ્વરૂપે તો આ વ્રતો જ રહ્યા દેખાય છે. એમાં રંગોળી, કન્યાની જે મનકામના હોય તે મુજબની ચિત્રાકૃતિ, એના ઉપર ફૂલ ધરવું અને જો કોઈ વ્રતકથા હોય તો તે સાંભળવી, બસ એટલું જ છે. એમાં પૂજારી અને તંત્ર મંત્રને સ્થાન જ નથી. શાસ્ત્રીય વ્રતો ન તો પ્રાચીન રીત રિવાજોની ચર્ચામાં કામ લાગે ને લોક સાહિત્યમાં લઈ શકાય કે ન તો લૌકિક ધર્મ આચારનું સંશોધન કરવામાં મદદરૂપ થાય. લોક સમુદાયની સાથે એને સાચો સંબંધ જ નથી. લોકોની રહેણીકરણી અથવા વિચારણાની છાપ જ તે વ્રતો ઉપર નથી. સાચા મેલી વ્રતોમાં તેના જોડકણામાં તેમજ તેની રંગોળીમાં તો એક હૃદયની, વિચારણાની ને જીવનની સ્પષ્ટ છાપ દેખાય છે. જેવી રીતે વેદના અંદર આર્ય જાતિનું ચિંતન, એનો ઉદ્યમ ને એનો ઉલ્લાસ ખીલી નીકળતા દેખાય, વેદના સૂક્તો અને આ મેયેલી વ્રતોનું સાહિત્ય બંનેની અંદર લોકોમાં આશાઓ, આશંકાઓ, ચેષ્ટાઓ અને મનોકામનાઓ વ્યક્ત થાય છે અને તેથી જ બંને વચ્ચે એક સુંદર મેળ છે. નદી, સૂર્ય ઇત્યાદિ અનેક દેવતાઓ છે. તેઓને સંબોધીને આ મેયેલી વ્રતોમાં પણ જોડકણાં બોલાયા છે. દ્રષ્ટાંત તરીકે વેદયુગમાં ઉષાનું આહ્વાન કરતા ઋષિએ ગાયું કે સૂર્યની માતા શુભ્રવર્ણી દીપ્તિમય ઉષા આવે છે અને સૂર્યને સંબોધીને લલકાર્યું કે એના અક્ષો એને આખા જગતથી ઊંચે ઠેરવી રહ્યો છે. વળી સમસ્ત નદીઓને સંબોધીને વેદકવિ ગાય છે કે નીરનિરાળા નીર એકત્ર મળે, અન્ય જલી પણ તેઓની સાથે આવીને ભળે.
ને એ સર્વે મળી સમુદ્રના વડવાનલને પ્રસન્ન કરે. હવે શાસ્ત્રીય વ્રતોમાં પ્રચલિત જે કૃત્રિમ, કવિત્વહીન અને આડંબરી સૂર્યસ્તવન છે તેની સાથે ઉપરની વેદની કવિત્વભરી વાણીને સરખાવીએ. નમઃ નમઃ દિવાકર ભક્તિર કારન ભક્તિરૂપે નાઉ પ્રભુ જગત ચારન ભક્તિરૂપે પ્રતાપ કહિલે તિયા પાય મનોવાંછા સિદ્ધ કરેન પ્રભુ દેવતાય. આમાં વેદગાથાનો સૂર્ય અને શાસ્ત્રીય વ્રતોનો સૂર્ય બંને વચ્ચેનો તફાવત જોઈ શકાય છે. હવે શુદ્ધ મેયેલી વ્રતના જોડકણાની અંદર સૂર્યને, ઉષાને અને નદ નદીઓને કેવા ભાવે લોકોએ વર્ણવ્યા તે જોઈએ. સાત સમુકે વાતસ ખેલે કોન સમુદ્ર તેઉ તુલે. સાત સમુકે વાયુ ખેલે કયો સમદર છોડ ઉછાળે. ઉરુરુ દેખા જાય બડબાડી એ જે દેખા જાય સૂર્યોર માર બાડી. સૂર્યેર માલો કી કર દુઆરે બસિયા તોમાર સૂર્ય આસ્તન જોડ ઘોડાતે ચડિયા. ઓ પેલા દેખાય મોટા મોય મહેલ એ તો બહેન સૂરજની માતાના મહેલ. સૂરજની મા, સૂરજની મા બારે બેસીને તે શું કરે રે? ઘોડલાની જોડ, ઘોડલાની જોડ આવે ચડીને તારો બેટડો રે. ત્યાર પછી વસંત ઋતુની ચંદ્રકલાની સાથે સૂર્યના પ્રણયનું એક રૂપક જોઈએ. ચંદ્રકલા માધવેર કન્યા મોલિયા દિછેન કેસ તાઈ દેખિયા સૂર્ય ઠાકુર ફિરેન નાના દેશ. ચંદ્રકલા માધવવેર કન્યા મેલિયા દિછેન સાડી તાઈ દેખિયા સૂર્ય ઠાકુર ફિરેન બાડી બાડી. ચંદ્રકલા માધવવેર કન્યા ગોલ ખાડુઆ પાય તાઈ દેખિયા સૂર્ય ઠાકુર બિયા કરતે ચાય. માધવની કન્યા ચંદ્રકળા મોકળા મલે કેશ એ દેખીને સૂરજ રાણો ભમે દેશે દેશ. માધવની કન્યા ચંદ્રકળા પાલવ મેલે છૂટો એ દેખીને સૂરજ રાણો ઘરઘર હી જોતો. માધવની કન્યા ચંદ્રકળા પહેરે રૂપા કાંબી એ દેખીને સૂરજ રાણે વિવાહની રઢ માંડી. હવે વેદના સૂક્તોનો અંગ્રેજી ભાષામાં સુંદર તરજુમો થયો છે અને આ વ્રતનું જોડકણું તો બાપડું ચાલુ બંગાળી ભાષામાં છે, તેથી કરીને વેદનું સૂક્ત લાગે છે, જરા ગંભીર ને વ્રતનું જોડકણું લાગે છે, છોકરાની રમત જેવું. પણ જો એનોય અંગ્રેજી તરજુમો કરીએ તો એ બંનેમાં એક જ વસ્તુ દેખાશે. Young moon, daughter of the spring, has untied tresses and the sun goes seeking her through many lands. Spring's daughter, the young moon, has unfolded her silver robe, and the sun peeps into many houses seeking her. The slender moon, the spring's lovely maiden, is wearing the silver anklet, seeing which the sun seeks her union in marriage.
પ્રાચીનતા. પરંતુ તે પરથી કંઈ એમ ન કહી શકાય કે પુરાણોને તોડીને શાસ્ત્રીય વ્રતો બનાવ્યા છે, તેમ વેદોને છૂંદીને આ મેલી વ્રતો સર્જ્યા છે, કેમ કે તમામ પ્રાચીન જાતિઓના ઇતિહાસમાં જોઈ શકાય છે કે શું મિસરમાં, શું મેક્સિકોમાં કે શું ભારતવર્ષમાં અસલનો માનવી વાયુ, સૂર્ય અને ચંદ્રમા વગેરેની ઉપાસના કરતો હતો. બન્યું છે એવું કે એક તરફથી ભારતવર્ષમાં પ્રવાસી રૂપે આવેલા આર્યોની વ્રતવિધિઓ ચાલતી હતી અને બીજી બાજુ ભારતવર્ષના અસલ નિવાસીઓના વ્રતો ચાલતા હતા. એક તપોવનની છાયાનો આ લીધો હતો અને બીજા નદીતટ પરના નાના ગામડાના શાંત ઝૂંપડામાં રહેતા. આ પ્રથા પ્રવાસી અને નિવાસી બંને પ્રજાદળની અંદર રહેતી હતી. હિન્દુ જાતિ કે જેણે સમસ્ત દેવતા અંદર વેદના દેવતાઓને જ વિરાટ દેખ્યા અને જેમણે ભારતવર્ષની અસલ નિવાસી પ્રજા હૃદય પર તેઓની સમસ્ત રહેણીકરણીને વિચારણાની સ્વતંત્ર રીતિ દબાવી દઈને પોતાના જ આચાર વિચારો છાપી દેવાનો આગ્રહ ધરાવ્યો હતો. વેદને પુરાણ અને પુરાણોથી પુરાણા જે આ લોકવ્રતો એ બંને બે મહાન પ્રજાઓના પ્રાણની મહાકથાઓ છે. પૃથ્વીનું મમત્વ. આર્યો અને આર્યોના પૂર્વગામીઓ એ બંનેનો સંબંધ પોતાની જન્મભૂમિ આ પૃથ્વીની જ સાથેનો હોવાથી બંને પ્રજાની મનોકામનાઓ પણ ઘણું ખરું આ પૃથ્વીની જ સાથે જોડાયેલી છે. એટલે કે ધન, ધાન્ય, સૌભાગ્ય, લાંબુ આયુષ્ય એવી તમામ ધરતીની વસ્તુઓ સાથે જ તેઓનો આત્મા જોડાયેલો દેખાય છે. આ વાત તેઓના વ્રતોમાં છુપાયેલી છે. ઉદાહરણ તરીકે વેદના સૂક્તો વાટે પુરુષોએ ચાહના પ્રગટ કરી કે ઇન્દ્ર અમને સહાય આપો, એ અમને વિજય અપાવો, શત્રુઓ દૂર નાસી જાઓ ઇત્યાદિ. અને બંગાળી વ્રતો વાટે નારી જાતિના પ્રમાણે યાચના કરી કે રને રને એવો હવે જને જને સુય હવા, આકાલે લક્ષ્મી હવ, સમયે પુત્રવતી હવ. હવે શાસ્ત્રીય વ્રતોમાં પ્રગટ થયેલ પરલોક ફળની વાંછના જુઓ. વસુમાતા દેવી ઘો કરી નમસ્કાર, પૃથ્વી તે જન્મ જૈન ના હય આવર. પૃથ્વીની વસ્તુઓ પરના આ ઘોર વૈરાગ્યની અંદર જે અસ્વાભાવિક પ્રાર્થના અને કલ્પના છે તે નથી વેદની, નથી વ્રતોની. વેદના સૂક્તો અને વ્રતોના જોડકણા બંને આપણી રૂપકથા માહેલા ગરુડ પંખી અને ગરુડ પખણી સાથે સરખાવી શકાય. બંને પૃથ્વીના પરના છે, છતાં વેદના સૂક્તો ઉન્મુક્ત ને સ્વતંત્ર છે. અરણ્યની નીલિમા પર આસમાનમાંથી વરસતા નરપંખીના ગાન સરખા છે. વિશાળ પૃથ્વીના વિહારી એ પુરુષ કંઠના લલકાર સમા છે, જ્યારે વ્રતોના જોડકણા જાણે કે માળામાં બેસીને લીલી ઘટાના અંતરાલમાંથી ગાતી પંખણી માદાના મધુર કિલકિલાટી સરીખા છે, છતાં બંને ગાન આ ધરતીના જ સૂરમાં બંધાયેલા છે. વિધિની રહસ્યમયતા.
શાસ્ત્રીય વ્રતોમાં દરેકને લગતી મનોકામના ભલે ભિન્ન ભિન્ન હોય છતાં તેની કિયા વા વિધિ બ્રાહ્મણ એક જ તરેહની કરાવે છે. એક જ મંત્ર, માત્ર તેમાં દેવ કે દેવીના નામ બદલાય અને અન્ય વિધિઓ પણ એક જ સરખી. સાચા લોકવ્રતોમાં એમ નથી. ત્યાં તો જે મનકામના હોય તેની સાથે બંધ બેસતી ક્રિયામાં જ અંતરેચ્છા પ્રગટ થાય. દ્રષ્ટવંતઃ વૈશાખ માસમાં સરોવરો સુકાઈ ન જાય, ગરમીમાં વૃક્ષો મરી ન જાય તેવી પ્રાર્થનાને પ્રકટ કરવા માટે પૂર્તિપુકુર વ્રતની અંદર સરોવરની રચના કરવી જોઈએ. તેમાં બીલીવૃક્ષની ડાળખી ચોળવી જોઈએ, સરોવરમાં છલોછલ પાણી ભરવું જોઈએ ને તે પછી પેલી ડાળીને ફૂલમાળા આરોપવી પડે તથા સરોવરની ચોપાસ ફૂલોના શણગાર કરવા પડે. એ જ રીતે તમામ વ્રતોની વિધિમાં કન્યાઓની વાંછનાને અનુરૂપ રચના થાય છે. દટાયેલો ઇતિહાસ. આ વ્રતો તો માનવીની સાધારણ સંપત્તિ છે. અમુક ધર્મ કે અમુક જ જાતિના વાડાઓમાં એ બંધાયેલો નથી. તેઓના પરિવર્તનની સાથોસાથ માનવદશામાં જે પલટો આવે છે એ પલટાની સ્થિતિને વટાવી જવાની ઈચ્છામાં જ આ વ્રતક્રિયા ઉત્પન્ન થાય છે. નિરનિરાળી વિધિ માટે માનવી મનોકામના સફળ કરવા માંગે છે, એનું નામ જ વ્રત. પુરાણ એટલા જ પુરાતન, બલકે તેથીય પુરાતન માનવીનું રચેલું એ વિધાન છે. આટલા બધા પ્રાચીન કાળની આ સંપત્તિ બંગાળીઓને ઘેરે ઘેર આજ પર્યંત શી રીતે ચાલુ રહી ગઈ? ઉત્તર એ છે કે આપણા સમાજનો બહિરંશ છો ને ચાહે તેટલો બદલી ગયો, પણ આપણું અંતઃપુર તો તેની સાથે જ નથી જ પલટાયું. એ તો ગઈકાલે, પરમ દિવસે, બલકે તેથીએ અને તેનાથી પૂર્વે જે હતું તેનું તે જ આજે પણ છે. એટલે જ આ નારી વ્રતો ત્યાં જળવાઈ રહ્યા. માનવી મરી જાય, પ્રજાએ પ્રજાનો લોપ થઈ જાય છતાં તે પ્રજાના આચાર અને વિચારનો પ્રવાહ તો તેઓની પાછળ પણ વહેતો જ રહેવાનો. અમેરિકાના અસલ આદિવાસીઓની એવી દુર્દશા ખ્રિસ્તીઓએ કરી કે તેઓને પૃથ્વી પર રહેવાની જગ્યા જ ન રહી, તેમ છતાં તેઓનું શિલ્પ, તેઓના મંદિરો, મઠો અને તેઓના ઘરબાર કંઈક માટીની અંદર, કંઈક માટીના પડને માથે અરણ્યોમાં અને વળી કેટલાક લોકસ્મૃતિની અંદર અંતઃપુરમાં સચવાઈ રહ્યા, મરનારાઓને મુખેથી જ મરનારાઓનો ઇતિહાસ બોલાવવા માટે. બંગાળના આ વ્રતો પણ તે જ પ્રમાણે આપણી પુત્રીઓ દ્વારા કોઈ વાર રંગોળીના શિલ્પ વાટે, કોઈક વાર કવિતા અને નાટક વાટે, કોઈ વાર કલા અને સાહિત્ય વાટે ને કોઈ વાર વળી ધર્મની ક્રિયા વાટે સંગ્રહાઈ રહેલા પેલી પ્રાચીન જાતિના જીવનના ઇતિહાસ સરીખા છે. વ્રતોની અંદર એ પ્રાચીન કાળની નાટ્યકલા, નૃત્યકલા, ચિત્રકલા, સંગીતકલા, ઉપાખ્યાન પર્વતની સામગ્રી સાંપડી રહી છે અને તેથી આ વ્રતો તુચકારવા જેવા નથી.
જંગલી નથી. અને જેની અંદરથી સભ્ય જાતિના આવા સુલક્ષણો મળી આવે છે એ વ્રતોને આપણે કોઈ જંગલી પ્રજાની અંધશ્રદ્ધાનું પ્રદર્શન કહીને જ કેમ પતાવી શકીએ? આ જેઓ જ જંગલી વાતો કરનારા અને નિરુદ્યમી લૂંટારાઓ એવે નામે ઓળખે છે તેઓનું તો આ વ્રતોની અંદરથી અને શિલ્પચિત્રના ઇતિહાસમાંથી આપણને તદ્દન ઊલટું જ ઓળખાણ થાય છે. જેમ કે વાસ્તુવિદ્યા એ મયશાસ્ત્ર છે. હવે મય તો દાનવ હતો, વળી આર્યો તો જ્યારે યુદ્ધ વિજયની મનકામના ઇન્દ્રના હોમ હવન વાટે કરતા હતા ત્યારે બીજી બાજુ આ જંગલી વ્રતો કરનારાઓ તો અસ્ત્ર શસ્ત્રો અને ગઢ કિલ્લા બાંધી રહ્યા હતા. ઇન્દ્રને ખુશ કરવા નહોતા બેસી રહ્યા. તેમજ તેઓની કન્યાઓ પણ કેવા વ્રતો કરતી? રને રને એવો હવ. જેની પુત્રીઓ આવી પ્રાર્થનાઓ કરી શકે તેને ભલે તમે જંગલી કહો, પણ તેથી તેઓની સંસ્કૃતિ આર્ય સંસ્કૃતિથી ઉતરતી હતી એમ ન કહી શકાય. રણચંડીઓની જે મૂર્તિ આ વ્રતના જોડકણાની અંદર ખડી થાય છે, અબલાઓના હૃદયનો જે એક સંયમવંત સુંદર આદર્શ મૂર્તિમંત થાય છે તે આદર્શ અને તે મૂર્તિની સર્જનહાર પ્રજા જંગલી કેમ હોઈ શકે? ત્યાર પછી આ કલાકાર વિદ્વાન હિન્દુ ધર્મની અનુદારતા ઉપર ઉતરે છે. આ અસલી પ્રજાના વ્રતો કે જેને અનુસરતા વ્રતો બોહિમિયામાં, ગ્રીસમાં ને મિસરમાં પણ ચાલુ છે તેને પણ હિન્દુ ધર્મની માલિકીના બનાવી લેવાની અને પોતાના સ્વાર્થ કારણે અનેક તિથિ માહાત્મ્યના કલ્પિત વ્રતો ઘડી કાઢવાની બ્રાહ્મણની યુક્તિ પ્રયુક્તિઓ ઉઘાડી પાડે છે અને બતાવે છે કે એ બ્રાહ્મણ રચિત દધિ સંક્રાંતિ, ગુપ્તધન, ધૂમ સંક્રાંતિ, દાંડીમ સંક્રાંતિ, બ્રાહ્મણાદર ઇત્યાદિ રસહીન કૃત્રિમ વ્રતોથી નિરાળા આ લોકવ્રતોમાં તો શાસ્ત્રને કે બ્રાહ્મણને સ્થાન જ નથી. તેમાં તો ઋતુઓના ઉત્સવ છે. પછી તો એની કલમ કાવ્ય વાવે છે. જીવનયાત્રાની છબી. વ્રતોના જોડકણાં પૂર્વ બંગાળનાય જુદા, પશ્ચિમ બંગાળનાય જુદા, છતાં તે વાંચીએ છીએ ત્યારે ગામડાની કુદરતની જીવનયાત્રાની એવી એક સ્વચ્છ છબી આપણા અંતરમાં જાગી ઉઠે છે કે જે કોઈ પણ શાસ્ત્રીય વ્રતમાં આપણને નહીં જડે. દૃષ્ટાંત લો, પોષ માસમાં આ દેશમાં ઠંડી સખત પડે છે અને આ વ્રત સવારનું છે, તેથી અનાયાસે કલ્પના કરી શકીએ છીએ કે અનેક યુગો પૂર્વેના બંગાળના કોઈ એક ગામડા ઉપર રાત્રિનો શ્યામ પડદો આસ્તે સરી પડ્યો હશે. ગામની ઉપર ઝઝૂમેલા મોટા વૃક્ષોને માથે હજુ કોઈ પાતળી ચાદર સરીખી ઝાકળ પથરાયેલી હશે. પ્રભાત ઝાકળ બિંદુઓથી ઝરી ઝરી ભીંજાયેલું હશે. ગામની વાડે વાડે અને ઘરોને છાપરે છાપરે સીમ વૃક્ષના લીલા લીલા પાંદડાં ઝૂલતા હશે. ખેતરે ખેતરે રાઈ અને સરસવના ફૂલ દૂધ અને હળદરના ફીણ સરીખા ઉજળી રહ્યા હો તે વખતે રામપાતરમાં રીંગણાનું પાંદડું રોપી માટી ભરી કુમારિકાઓ ટોળે વળીને તોશલા વ્રત ઉજવવા ખેતરો તરફ ચાલી નીકળી અને ત્યાં જંગલી ફલો વડે હતનો આ રીતે આદર થયો હશે. પ્રથમ તોપલા સંતોષ દેનારી, ધાન્ય દેનારી દેવીનું આવાહન કરે છે.
તુષુ તુષલી તુમી કે, તોમાર પૂજા કરે જે, ધને ધાન્ય બાડંત, સુખે થાકે આદિ અંત. અર્થ, તોલા દેવી, કોણ છો તમે? તમારી પૂજા જે કરે, ધને ધાને અભરે ભરાય, જીવતા સુખી સુખી થાય. પછી વ્રત સામગ્રી વર્ણવાય છે. ગાઈયેર ગોબર સર્પેર ફૂલ, આસન પીઢી એલો ચૂલ, પૂજા કરી મનેર સુખે, સ્વર્ગ હતે દેવી દેખે. અર્થ, ગાયનું છાણ, સરસવના ફૂલ, બાજટ બેસી છૂટે કેશ, પૂજા કરીએ મનને સુખે, સ્વર્ગેથી જગદંબા દેખે. બાજટ બેસી છૂટા કેસે, મેક્સિકોની રમણીઓ છૂટે કેસે જે વ્રત કરે છે તેની આ પ્રતિછબી મળે છે. પછી કન્યાઓ પોતાની મનવાંછના જણાવે છે. કોદલ કાટા ઘન પાવ, ગહાલ આલો ગુરુ પાવ, દરબાર આલો બેટા પાવ, સભા આલો જામાઈ પાવ, મેજ આલો જી પાવ, આડી માપા સિંદૂર પાવ. કોદાળીએ ખોદાયેલ એટલું ધન દેજો, ગમાણ દીવો ગોધલો દેજો, દરબાર દીવો દીકરો દેજો, સભા દીવો જમાઈ દેજો, મેજ દીવો દીકરી દેજો, માણું પાલી હિંગળો દેજો. ઊંચા કુળમાં અવતાર દેજો, ઘર દે નગરમાં ને મૃત્યુ દેજો સાગરમાં. પછી તો પોષ માસની સંક્રાંતિને દિવસે સૂર્યોદય પહેલાં કન્યાઓ વ્રત વધારી એક કોડિયામાં ઘીનો દીવો પેટાવી કોડિયામાં મર્તક મેલી હારબંધ નદીમાં સ્નાન હા તોષલા દેવીને દબાવવા જાય છે. પગ તળે ઠંડી માટી છે, ઠંડી વાયુ સૂચવે છે અને નદી શીતળ નીરનો સ્પર્શ થતાં કાયા કપે છે. આવા શીતળ જળ, સ્થળ અને આકાશની ઘર કન્યાઓ નદી તીરે જતાં જતાં પડઘો પાડે છે. મા મહિનાના શીતળ પાણી, છલછલ રે સોહાગણ રાણી, શીતળ નીરે નાયા, ગંગામાં જઈ નાયા. એ પછી થરથર ઠંડીની અંદર સૂર્ય અને પૃથ્વીના મિલનની જાણે જરા આકાંક્ષા જાગી. કડકડ ટાઢે સૂરજ જાગે, સૂરજ રાણો લગન માંગે. એ પછી ગંગા તીરે પાણીના કલકલ ધ્વનિ અને પંખીઓના કિલકિલાટે રૂપે જાણે કે સૂર્યદેવના વાજા વાગી રહ્યા છે. રમઝમ કલકલ ઢમઢમ થાય, સૂરજ રાણાના વિવાહ થાય. હજુ વૃક્ષવેલડીના ઝાકળ ભીના પાંદડા પોઢેલા છે એ વેળા વરરાજાને વેશે સર્પરાણા ચાલ્યા આવે છે. જરાક ઝગઝગ થતા સોનેરી અજવાળા પરથી એ આગમનને સચન થાય છે ને કન્યા ગાય છે. રીંગણાના પાંદડા ઢોલક બજાવે, કાને કુંડળ ને સૂરજ રાણો આવે. આ વખતે નદીમાં ડૂબાવેલી તોપલા દેવીની બાકીની માટી અને સૂર્ય એ બંને વસ્તુઓનો ધાન્ય ઉગાડવામાં મુખ્ય મદદગાર તરીકે આભાર માનીએ કુમારિકાઓ પાણીમાં રેતી છાંટવાની રમત રમે છે. તે પછી સૂર્યોદયના દર્શન કરી સ્નાન કરી વ્રતને અંતે નદી તીરે ઊભા રહી સૂર્યોદયના દર્શન કરે છે. સૂરજ રાણા ચડ્યા છે વળી ગંગાને ઘાટ, કોના હાથમાં તેલ રૂમાલ આપ સૂરજને હાથ.
સૂરજ રાણા ચડ્યા છે વચલી ગંગાને ઘાટ, કોના હાથમાં કંકણ સિંદૂર આપો સૂરજને હાથ. સૂરજ રાણા ચડ્યા છે નાની ગંગાને ઘાટ, સૂરજ ચડ્યા સેજે ત્રાંબા વર્ણે તેજે. એ રીતે સૂર્ય પૃથ્વીના લગ્નની છેલ્લી રમ્યતા પણ કલ્પી લેવાય છે. તોછલા વ્રતની આ તમામ વિધિ, શિયાળાના સવારના આ વિવિધ દ્રશ્યો, એ તાજી નાહેલી કન્યાઓના મુખ પરનો સિંદૂર અને ત્રાંબાવર્ણા વસ્ત્રાભૂષણોથી વિભૂષિત એ સૂર્ય, એ તમામનું વર્ણન આપણને એવો કોઈ ભૂતકાળમાં ખેંચી જાય છે કે જ્યાં માનવીની તથા સચરાચર વિશ્વની વચ્ચે સરસ નિગૂઢ એક સંબંધ જામી પડ્યો હતો અને જ્યાં શાસ્ત્રીય વ્રતોના તેમજ આચાર અનુષ્ઠાનના ભાર નીચે ચગદાઈને માનવી ચોગરદમથી આનંદહીન અને પ્રાણવિહીન નહોતો થઈ પડ્યો. ભાદુલી વ્રત એ ભાદ્રપદ માસની અંદર પ્રવાસે ગયેલા સ્વજનોને નદીઓના તથા સમુદ્રના તોફાનોમાં નિર્ભીપે પાછા પહોંચાડવાની યાચનાથી ભરેલું આ વ્રત છે. જોડકણામાંથી પણ એક દય નાટિકા ગોઠવી કાઢી શકાય છે. પ્રથમ ક્રિયાનો આદર થાય છે. ભાદરવા માસની ભરપૂર નદી અને એક કાંખમાં ગાગર લઈને જાણે કે બે કન્યાઓ પાણી ચાલે છે, એક નાની કુમારિકા, એક ઘૂંટણવાળી નાની વહુ અને બીજી સહિયરો. એક પછી એક નદીના પાણીમાં ફૂલ નાખીને બોલે. કન્યા: નદી નદી કોથા જાઉ, બાપ ભાઈયેર વાર્તા દાઉ. નદી રે નદી તું ક્યાં જાય, ક્યાં છે મારા બાપ ને ભાઈ? નાની વહુ: નદી નદી કોથા જાઉ, સ્વામી સસુરેર વાર્તા દાઉ. નદી નદી ક્યાં જાય છે, સ્વામી સસરાના ખબર દે. એવે વરસાદનું એક ઝાપટું વરસ્યું. બધી કન્યાઓ ચોમેર ફૂલ છાંટીને નદીર જલ વૃષ્ટિર જલ જે જલ હઉ, અમાર બાપ ભાઈપેર સંવાદ કઉ. નદીના નીર, વાદળીના નીર, જે નીર હો, ભાઈના ને બાપના વાવડ કહો. વૃષ્ટિને અંતે ઘનઘેરા આકાશની અંદર સફેદ બગલાનું એક વૃંદ ઊડતું ઊડતું ચાલ્યું ગયું. એક કાગડાનું ટોળું પણ કા કા કરતું ઝાડ પરથી ઊડીને ગામ ભણી ગયું તે આકાશ કંઈક સ્વચ્છ થયું. કન્યા બોલે છે: કાગરે બઘારે કાર કપાલે ખાઉ, અમારા બાપ ભાઈ જે ગેઇન વાનિજ્યે કોથાય દેખલે નાઉ. કાઘાભાઈ બગાભાઈ ક્યાં ઊડ્યા ક્યાં બેઠા, ભાઈ બાપે ગ્યા છે વેપારે, ક્યાંય ન એને દીઠા. ત્યાં તો વાદળાં ભેદીને સૂર્ય ભરચક નદીના હૈયા ઉપર ઝલક ઝલક કિરણો પાથરી જાણે પાણી સાથે મિલાવી દીધાં. કન્યા ગાય છે: ચડા ચડા ચેયે થેકો, આમાર બાપ ભાઈકે દેખે હસો. ચડા રે ચડા જોતો રેજે, ભાઈ બાપાને ભાળી હસજે. કોઈ ગામની એક હોડી તણાતી ચાલી જાય છે તેને જોઈને: ભેલા ભેલા સમુદ્ર થેકો, આમાર બાપ ભાઈને મને રખો. હોડી હોડી દરિયે રેજે, ભાઈ બાપાને જાળવજે. પછી વ્રતવિધિનો બીજો પ્રવેશ મંડાય છે. અરણ્યની ગીચ ઝાડીઓને પહાડો, અંધારી રાત.
અને છેટેથી પ્રાણીઓની તેમજ દરિયાની ગર્જના સંભળાય છે. ભયભીત સ્વરે કન્યાઓ બોલે છે: ભેલા જંગલના નાર, જંગલના વાઘ. પછી સર્વે રડતી રડતી: ક્યાં રે હશે મારા ભાઈને બાપ, ક્યાં રે હશે મારા સસરાને યામ? વનદેવી જાણે આશ્વાસન આપે છે. ઉદયગિરિના શૃંગ પર સૂર્યોદયની પ્રભા દેખાય છે. ઉદયગિરિને ફૂલ ચડાવીને કન્યાઓ આરાધે છે. ઉદયગિરિ રે ઉદયગિરિ, સોનાની તારી પાઘલડી, આટલી પૂજા જાણજે, ભાઈ બાપને ઘેરે આણજે. એવે સૂર્યોદયના અજવાળા વચ્ચે મસ્તક પર બે છત્ર ધરીને શરદ અને વર્ષારૂપી બે નૌકામાં પગ રાખી સમુદ્ર પર ભાદુલી દેવી પ્રગટ થાય છે અને કન્યાઓ સાગરનું ગાન ઉપાડે છે. સાત સમુદ્ર વાયુ ખેલે કયે સમ છોડ ઉછાળે. સાગરની વીંટીને બધી કન્યાઓ બોલે છે: દરિયા દરિયા પાય પડે, તુજ શું મારે બેનપણું, ભાઈ બાપ ગ્યા છે વેપાર, સ્વામી ગ્યા છે વેપાર. ત્યાં તો જાણે આકાશવાણી થાય છે: આજ જ પાછા આવશે, આજ જ પાછા આવશે. એમ એક પછી એક દ્રશ્ય ગવાતું આવે છે ને છેલ્લે સ્વજનોની સફર પૂરી થતી કલ્પાય છે. ઘેરે જાણે કલ્લોલ થઈ રહ્યો છે વગેરે. ધાન્યોત્પાદનનો આનંદ. એ રીતે આપણે જોયું કે વર્ષાઋતુ દેશને જળમાં ભીંજવી વિદાય લે છે અને શરદ ચાલી આવે છે. તેના ઉત્સવ સમું આ ભાદુલી વ્રત છે. એવું જ સસપાતા વ્રત. એમાં માનવી વિપુલ ધાન્યની વાંછના કરે છે, પણ એ વાંછના સફળ કરવા માટે પ્રમાદી બનીને કોઈ દેવતાની પાસે હાથ જોડી દો દો કરવાનું નથી, પણ એ વ્રતની વિધિમાં જ સાચેસાચ મોલ ઉગાડવાનો અને પાક પકવવાનો જે આનંદ હોય છે તે આનંદને નાચગાન અને વિધવિધ ચેષ્ટાઓ કરવાની વિધિ છે. એક જ વાક્યમાં કહું તો આ વ્રતો ગાન વાટે, ચિત્ર વાટે ને નૃત્ય અભિનય વાટે વ્યક્ત થતી માનવકામનાઓ છે.